છે. ગુજરાત એટીએસે ઝડપેલા આતંકીઓ મામલે મોટો ખુલાસો થયો છે. આતંકી ડોક્ટર અહેમદ સૈયદ એક વખત દિલ્હી ગયો હોવાની વાત સામે આવી છે. જુલાઈ મહિનામાં આતંકી અહેમદ સૈયદ દિલ્હી ગયો હતો. ગુજરાત એટીએસ આતંકી અહેમદ સૈયદને દિલ્હી લઈને પહોંચી છે. દિલ્હીમાં ક્યાં રોકાયો, કોને મળ્યો, તેને લઈને તપાસ તેજ કરવામાં આવી છે. ખૂબ જ મોટા સમાચાર અહીંયા પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાત એટીએસે ઝડપેલા આતંકીઓ મામલે આ મોટો ખુલાસો થઈ રહ્યો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મિહિર જોડાયા છે ફોન લાઈન ઉપર. મિહિર, એટીએસ ઝડપેલા આતંકીઓ મામલે આ મોટો ખુલાસો, વધુ અપડેટ શું?
જે પ્રમાણે અત્યારે હાલમાં એટીએસ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે, છેલ્લા 3 થી 4 દિવસથી વારંવાર નવા ખુલાસાઓ છે તે સામે આવી રહ્યા છે. ગતરોજ પણ એક ખુલાસો થયો હતો કે જે એટીએસની ટીમ છે તે રાજસ્થાન, યુપી અને gujarat જે વિવિધ જગ્યાઓ પર હૈદરાબાદની સાથે જે ટીમ પહોંચી હતી અને તપાસ કરવામાં આવી હતી, ત્યારે તેમાંથી પણ હૈદરાબાદમાંથી જે રાઇઝિંગ ઝેર છે તે મળી આવ્યો હતો. ત્યારે આજે ફરીથી એકવાર એક મોટો ખુલાસો સામે આવ્યો છે, જેમાં એટીએસે જે આતંકી પકડ્યા છે તેમાં જે ડોક્ટર અહેમદ સૈયદ હતો તે દિલ્હી ગયો હતો તેવો ખુલાસો છે અત્યારે સામે આવ્યો છે. ચોક્કસથી જે પ્રમાણે જુલાઈ મહિનામાં જે આતંકી અહેમદ છે તે પોતે દિલ્હી ગયો હતો તેવી રીતનો ખુલાસો થયો છે. સાથે જ તે ગુજરાત એટીએસની ટીમ છે તે આતંકી અહેમદ સૈયદને હાલમાં દિલ્હી લઈને પહોંચી છે, કારણ કે જે પ્રમાણે સૌને ખ્યાલ છે કે દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો અને ત્યારબાદની ઘટના છે તે ખૂબ જ ગંભીર બની હતી. ચોક્કસથી અત્યારે તેમાં તપાસ ચાલે છે, પરંતુ દિલ્હીમાં તે ક્યાં રોકાયો હતો અને કોને મળ્યો હતો તે પ્રમાણેની તપાસ છે તે ગુજરાત એટીએસ છે કરશે. હેતવી.
બિલકુલ, આભાર મિહિર વિગતો બદલ.